હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને જય માતાજી અને વેરી વેરી ગુડ મોર્નિંગ. સવાર થઈ ગઈ છે મસ્ત મજાના મિત્રો. આપણે થોડીક 9 વાગે વ્લોગ તો ક્યાંનો 7:30 વાગ્યો, પણ ચાલુ કરો 9 વાગે વ્લોગ. કેમ કે મજા નથી અને રવિવારે વ્લોગ નહોતો હોય તો ગઈકાલે રવિવારે વ્લોગ નહોતો હોય, ત્યારે આજ છે સોમવાર, એટલે મજા હાવ બગડી ગઈ હતી, ગળું બળતું, આખું શરીર તૂટતું હતું. ઇન્જેક્શન માર્યું, દવા લીધી, ત્યારે સેટિંગ આવ્યું માંડ માંડ. હવે અમારા મમ્મીને ત્યારે મમ્મીને મજા નથી, એટલે એમને ફોડકા શું મમ્મી નીકળું ઝીણી ઝીણી ફોડકીઓ નીકળી છે મિત્રો, એટલે જવાનું છે દવા લેવા. તો આખી રાત ખંજવાળા રાખે તો અમે અત્યારે વાવડી દવા લેવા જઈએ. બે દવાખાના છે, હા જોઈએ ક્યાં ક્યાં દવા ઓળખે. અમે દીદી ગયા હતા ત્યારે ત્યાં દીદી અમે ગયા હતા ને એ કે અહીં ન થાય કે અમરેલી જવું પડે, બહાર મોટા દવાખાના. હવે પાછા બીજો તો દવાખાનું છે, બે દવાખાના છે. જોઈએ વ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો, વ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો. જઈએ વાવડી. હાલો મમ્મી હાલો. તો મિત્રો હાલો પૂરી ગયા પાછા દવાખાને. ઓકે અમે દીદી દયા દીદી આવ્યા હતા એ જ દવાખાને. હવે અમે હું કે શું ખબર, હાલો પૂછીએ.
એટલે દવા લેવી છે દવા ઘેરે ઘેરે.
ઘરે ને ઘરે દવાખાનું છે. હાલો હા દવા લઈ લઈએ ફટાફટ, વ્લોગમાં બી કન્ટિન્યુ. હાલો મમ્મીને દવા આપી દીધી છે, જો એ મૂકવી છે.
દવા લઈ લીધી. હા,
હા એ બધું છે. આખા શરીરમાં ખંજવાળ આવે એના માટે હું એમ કીધું કે તડકે રહ્યો ને તમે કામ કરો ને એટલે ગરમીની ફોડીક્યું નીકળે છે કે.
એટલે ગરમીને
હાલો મમ્મી પાછા ઘર ભેગા થઈ જાય. હાલો ઘર ભેગા ક્યાં થઈ મિત્રો, હજી વાડીએ જવાનું છે, બળદને નીણ નાખવાની છે, એવું બધું છે.
હા, પછી ઘેરે.
પછી ઘરે ચાલો વાડી આવીને બળદને નીણ પણ નાખી દીધી. જો ખાજો બળદિયા ખાજો, મોજ કરો તમે. હાલો આજ અને આપણે માંડવી તો હવે લગભગ 20 કા 25 દીમાં માંડવી અમારે ઉપાડવાની થાય. માંડવી અમારી પછી નીંદવાનું થાય, કે નક્કી ન હોય. અમારે શેઠ કે હાલો હવે નીંદો તો પાછો આટો મારવો પડશે, એવું બધું છે. વાડી મને 2 દિવસ આરામ કરવાનો છે, પણ આરામ ક્યાં કરવા દે છે મિત્રો. આમથી આમ દોડા થાવ કે મને ન મજા, મમ્મીને ન મજા, ઘરમાં બધા મિત્રો તકલીફ છે બધાને, એટલે બધા શું કેવો હવે તો માંદા ત્યાં બધાને. તમે જોજો તમારા ઘરમાં કોક કોક માંદું હશે, કેમ કે તે વાયરા એવા છે, તાવ, શરદી, ઉધરસ એવું બધું. હાલો મને ઇન્જેક્શન હજી અહીં દુખે છે બહુ. ક્યાં? હા એ બાજુમાં આપણે હોય ને. ના ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી જાઓ, ઘર ભેગા થઈ જાય. હાલો છે ને 1:45 વાગી ગયા મિત્રો. કેમ કે હું ઘરે આવ્યો ડાયરેક્ટ ભાઈને મોટો ભાઈ પાણીવાળો ગયો હતો, પછી હું કુપાલી મોટા ભાઈ ગયા દવા લેવા, મારે કુપાલીને મજા આવી. તો રિપોર્ટ કરાવવા ગયા હતા. મસ્ત પપ્પા પણ આવી ગયા છે. તો હજી અત્યારે મારે ખાવાનું છે. પપ્પાજી જસ્ટ ડ્યુટીમાંથી આવ્યા છે, તો એમને ખાઈ લીધું, હું પણ ખાઈ લઉં. હવે કુપાલી લીંબુ પાણી પી ગયો. તો મિત્રો આજ ખાવામાં છે આપણે ગુવાર અને બટેટાનું શાક અને રોટલી. હાલો આજ તો મિત્રો આખો દિવસ ધોડા ધોડે જ થયું, 2 વાગી ગયા લગી ધોડા. મિત્રો આજ બહુ ધ્યાન રાખ્યું મિત્રો, તાવ થાય ગમે થાય હશે આપણે એમ થાય કે કાંઈ કરવા મના થાય. કાલે મેં વ્લોગ નહોતો ઉતાર્યો, રવિવાર ગયો ને આખો જે વ્લોગ આવ્યો હશે ને તમે પેન્ડિંગમાં વ્લોગ હતો. શનિવાર હનુમાન તેલ નાખવા ગયો બધું ચડાવવા ગયો હતો ને એ શનિવારનો વ્લોગ હતો. રવિવાર કાલે ઉતારવો હતો, આજ સોમવાર થયો છે, કાલે મંગળવાર. આ રીતે મંગળવારે વ્લોગ આવશે, એક દિવસ મૂકીને, કે લેટ છું, એક દિવસ પાછળ હોય વ્લોગ ઉતાર્યો એટલે બીજા દિવસે મારો વ્લોગ 4 વાગે અપલોડ થાય એમ. મસ્ત બપોરો કરી લઈએ, પરસેવાનો રેપઝેપ થઈ ગયો છે, નાઈન ધોની ગયો તો બાબરા. એમ કાંક નવીન કરો મિત્રો, દરરોજ દાળ ભાત બસ એવું કાંક હોય. શું દાળ ભાત એવું હતું કાંક ચણાની દાળ મને મારી ફેરી વસ્તુ કઠોળ મગ ને એવું મને બહુ મજા આવે. એક તો તાવ આવે તો કઠોળ ને દાળ એવું ખવાય, કઠોળ સરસ સેહતમાં ને પુષ્ટિ મળે આપણને. તો શું કરવા મળ્યા
દાળ દળવા મળ્યા.
તો એમને આમાં કંઈ કપડું બપડું કાંઈ ન રાખ્યું હેઠે, બગડશે નહીં, ધૂળવાળી નહીં થાય.
દાળ વીણી નાખી, દાળ દાળ વીણવાની છે હજી તમે આખા દાણા.
હે
દાળ દાળ વીણવાની છે હજી એમાં.
આટલી જ છે તો ઓલું પડીકું લેવું તે થઈ ગયું.
એ પીડું
ત્યાં હું લેવો કરો
ચા
ચણાની દાળનું પડીકું છે આખો
ચણાની દાળ નથી, તુવેરની દાળ.
તો.
તુવેરની
હા કા તું દીદીના ઘરે લાવી હતી તું એની દાળ, આ ચણાની એવું છે તો તું એની દાળ ન બને, એ દાળ ભાતમાં બનાવવા માટે ને
હોય દાળ
ધૂળવાળી કરી નાખી. સમજો હાવ ગાંડાના ગામ હોય સમજો કે કોઈ કપડું રાખે એવું રાખીને કરવાનું. આ ધૂળવાળું કોણ ખાશે?
તમે
તો તમે હું વાર ખાઓ, કોઈ ગાંડા ગણશે વિડીયો જોયે તો.
ના આ સારું છે.
એમ તો આ સર સાફ કર્યું છે સારું હશે, પણ જોઈએ તળી સારી છે. એ ડોહો આપણું નથી, આપણે દૂધી આવીનું છે. તો આમ બેઠા હમણાં રેડ નાખશે, ભાંગ ભાંગ છે તો. હાલો જો દાળ ભરતા ભાભી આમાં કોણ કૂતરું આવ્યું? કોક કૂતરું આવ્યું, ભટકતું ભટક વાગાડી ભગાડી દીધું. કરી આમ કરો તો દાળ તીન ગઈ.
દાળ દેખાય, દાળ તો સડી ગઈ,
દાળ વધુ હોવી જોઈએ, ઓછી નહીં હાલે. જો ઓછું હાલે નહીં, દાળ વધુ હોય મજા ઘાટી રબર
ધાર છે.
કાંઈ નથી. શું કરવાનું છે
હવે વઘારવાની,
પછી?
બસ ખાઈ લેવાની.
ડાયરેક્ટ ખાઈ લેવાની.
વઘારવી જ પડે ને, વઘારીને પછી ખાવાની વાર છે હજી તો.
આમાં કાંઈ અવાજ નથી આવતો.
અવાજ ના આવતો પેલો લઈ આવો જાવ ફિકર કાનના, તમારા કાનના ફિકર.
ફિકર કાનના ફિકર હોય?
અવાજ આવે નહીં ઓલો, અવાજ આવે એવા
હું પણ
કાનના ફિકર.
કાનના પણ હું ફિકર એટલે
અવાજ ના આવતો એને અવાજ આવવા મળે.
હું નામ તો એનું શું કહેવાય? કયો હાલો.
બેરામીટર
મેરામીટર કે ઇયરફોન
એને ઇયરફોન કહેવાય.
કે ઓલું માઇક? મારી પાસે તો માઇક છે, ઓલો અહીં ટીંગાડી રાખું, એ બોલો એનો અવાજ આવે, તમને ક્લિયર સમજાય. આ બેરા મીટર સ્પીકરને પી ગયા. તારામ શું લેવા આવ્યા તમે અને કોને પૂછીને ઘરે આવ્યા?
સીતારામ. તને પૂછી આ ઓલી દીદીને મજા નથી ને એટલે મેં કીધું પૂછ્યા
હા મિત્રો, હું બાબરા ગયા હતા ને મજા હતી. કૃપાલી પૂછવા આવ્યા હતા.
કૃપાલીને મજા નથી એટલે મેં કીધું કે કાન ઘટી ગયા.
છે કોણ ઘટી ગયા તો વાંધો છે.
5 દિવસ થયા પણ કાન ઘટે જ ના.
એટલો તો આખો દી મારો ધોડમ ધોડમ 2-2.5 વાગે આવ્યા ઘરે.
હમ.
તો ચાલો આપણે વીએ છે અત્યારે ધાબા માથે. મસ્ત નજારો છે ત્યાં, સૂરજ કેવો મસ્ત દેખાય છે તમે જો, લાલ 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 સમજો. પણ આખું વાદળું છે ફરતા, ના વચમાં સૂરજ ના વાદળું નથી, ના સૂરજ દેખાય છે. આવા નજારો તો ગામડામાં જોવા મળે, કાંઈ ઘટે. તો હાલો અત્યારે મસ્ત 6:30 જેવું થયું છે ને આપણે ફેસબુકમાં લાઈવ થવું છે. 1-2 દી હું લાઈવ થતો હોય અને 3400 થઈ ગયા છે ફોલોવર કમ્પ્લીટ, 3500 કરી દો એટલે ધીમે ધીમે હાલ્યા રાખે. તો એમાં આપણે 1-2 દી લાઈવ થઈ મજા આવે. તો જે લોકોએ આપણે યુટ્યુબ ફેમિલીએ ફોલો ન કર્યો હોય ફેસબુકમાં તો ફોલો કરી લ્યો, અને ફેસબુકવાળાએ જે ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યો હોય, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, એમ હાલ્યા રાખે. હાલો તો મસ્ત મજાની લાઈવ થઈ. ત્યાં સુધી તમે સ્ટે ટ્યુન રહ્યો, સ્ટે આઉટ રહ્યો. <laughs> તો મિત્રો હાલો મસ્ત વાળું પાણી થઈ ગયા છે કે દીકા હે. તો મિત્રો વાળું પાણીનો વ્લોગ ન ઉતારી પાય એમાં, કેમ કે આમાં ચાર્જિંગ 5% વીતું. ફેસબુકમાં લાઈવ કર્યું ને એમાં છે ને મારું 5 ચાર્જિંગ કાંઈ વીધું નહીં, નેટ બહુ ગાય ગાય ઉપાડે, લાઈવ કરીએ એટલે ચાર્જિંગ ઉપાડે મિત્રો. એટલે કદી કું હા હા કોણ છે પાછળ? કોઈ ભૂતડું રહ્યો હતો. હાલે હે
હું થયું?
ભૂત દાદા.
ક્યાં?
હા જોર મોટર હેડ વાહે રિએક્શન એક દાદા જોયા રાખે હાસીન છે એમ કદી કું. તો હાલો મિત્રો વિડીયો આઈને એન્ડ કરી નાખીએ, મળે કાલ નવો વ્લોગમાં. જો આજ લે ભાઈ ભોદો હવે નહીં રે ભાઈ, વિડીયો નહીં કરવા દે. લાઈક કરો ને કે દી કામ અમારો ખુશ તો આમ લાઈક કરો ને કે તો લાઈક કરો લાઈક કરો એમ બોલે.
હા કે હા મળી નીંદર આવે.
બંધ ભાઈ નીંદર આવે છે, લાઈક બાઈક હવે હું ન કરું.
ચાલો મિત્રો, મમ્મી અને પપ્પા હજી નથી આવ્યા.
એલા યા.
તમને કીધું કેવા મેં કીધું તું દવા લેવા ગયા છે, હજી નથી આવ્યા. ક્યારે આવે શું ખબર મિત્રો. એટલે વિડીયો એન્ડ કરી નાખે, મોડું થઈ છે, બહુ આઘું છે કે વગાડો તો
હાલ ભાઈ. કે તો બધા કે તો.
જો. વાહ, આ થઈ ગયો નાનો છોકરો તો. હવે પપ્પા
પપ્પા કેતા, પપ્પા કે,
પપ્પા કે પપ્પા.
પપ્પા કે,
ફોફડા મારવા શીખી ગયું ભાઈ જો.
પપ્પા કે. હા.
ચાલો મિત્રો, વિડીયો એન્ડ કરી નાખી. મળે કાલે નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ તમને ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, bye bye. Subscribe subscribe subscribe.